નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર નવસારી લાઈવનો સ્ટુડિયો અને એક બીજું સાક્ષાત્કાર. આ સાક્ષાત્કાર તમે જે પ્રમાણે ફ્રેમમાં જુઓ છો, એક શખ્સિયત કે જે ફેસથી જ લાગે છે કે હીરો મોડલ છે. જી હા, હીરો મોડલ છે. તો આ ગૌરવભાઈ પાસવાલા છે અને ગૌરવભાઈ પાસવાલાની સાથે આજે આપણે નવસારી લાઈવના સ્ટુડિયોની અંદર સાક્ષાત્કાર કરી રહ્યા છે. ગૌરવભાઈ, સૌપ્રથમ તો આપનું નવસારી લાઈવના સ્ટુડિયોની અંદર હાર્દિક સ્વાગત છે.
Hmm Thank you, thank you so much.
અને ગૌરવભાઈ, જે પ્રમાણે મેં મારા દર્શક મિત્રોને જણાવ્યું કે હીરો મોડલ, ન માત્ર હીરો મોડલ પણ હકીકતની અંદર એ હીરો છે.
Hmm
ન માત્ર બોલિવૂડ મૂવીઝ પણ ગુજરાતી મૂવીઝમાં પણ ડંકો વગાડી રહ્યા છે અને શનિવારે, આવતા શનિવારે એમનું એક મૂવી રિલીઝ થવા જઈ રહ્યું છે, બરાબર ને ગૌરવભાઈ?
yes yes yes
તો ગૌરવભાઈ, એ બધી વાતો આપણે કરીશું, પણ સૌથી પહેલા આપ નવસારીના વતની છો.
બરાબર છે. હમ
અમારા નવસારી માટે ગર્વની વાત છે. કલા નગરી નવસારી, સંસ્કારી નગરી નવસારી અને આ નગરીની અંદરથી એક બીજો હીરો, એક રત્ન આપની સમક્ષ પ્રસ્તુત થઈ રહ્યા છે.
એ બિલકુલ બિલકુલ હમ હમ
ગૌરવભાઈ, એક ટૂંકો પરિચય આપનો અમારા દર્શક મિત્રો માટે.
સો મારું નામ ગૌરવ પાસવાલા છે. To begin with, easily you can find me easily on Instagram. ત્યાં બધી પિક્ચરની બધી ઇન્ફોર્મેશન છે. બટ અબાઉટ મારી વાત કરું તો સંસ્કાર ભારતી સ્કૂલમાં ભણ્યો હતો, નાનો હતો ત્યારે, ગુજરાતી મીડિયમમાં, એટલે એ છે.
જો કે આપનું ઇંગ્લિશ સાંભળ્યા પછી તો એવું લાગે છે કે આ વ્યક્તિ ગુજરાતી મીડિયમમાં તો નથી જ ભણ્યા. Carry on, carry on. Yeah,
હા, અને પછી ઓસ્ટ્રેલિયા ગયો હતો, ત્યાં મેં અકાઉન્ટિંગ કર્યું અને પછી અકાઉન્ટિંગમાંથી પછી એક્ટિંગ ચાલુ થઈ, ત્યાં એક્ટિંગ ભણ્યો ઓસ્ટ્રેલિયા. પછી હું મુંબઈ આવ્યો, મુંબઈ રહ્યો થોડા ટાઈમ, હિન્દી ફિલ્મો કરી, એક ઇંગ્લિશ ફિલ્મ કરી હોલિવૂડની, પણ પછી ઇવેન્ચ્યુઅલી બે હજાર સોળથી મારી ગુજરાતી ફિલ્મની સફર ચાલુ થઈ. અમ, અને નવસારી પહેલાં અમારું ઘર હતું, ઓન એન્ડ ઓફ રહેતો હતો, પણ કોવિડ ચાલુ થયો ત્યારે મારા મા બાપ નવસારી આવી ગયા અને હું મુંબઈ રહેતો હતો, હું પણ ત્યાંથી નવસારી આવી ગયો. અને પછી મને નવસારી એટલું ગમ્યું ને કે પછી I haven't left it ever since. પછી મુંબઈમાં હું જાઉં, મારું કામ હોય રહું, but I always come back to Navsari. મને એની લાઈફસ્ટાઈલ, પીસ એ બધું બહુ ગમે. અને અત્યારે પિક્ચરને બધું ચાલુ થાય છે, તો મારું મેઇન પર્પઝ એ હતું કે આ પિક્ચર મારા શહેરમાં તો આવવું જ જોઈએ.
સો ટકા હોવું જ જોઈએ.
હા હા, એટલે ડિરેક્ટર લોકો જોડે મેં થોડી વાતો કરીને મેં કીધું, ભાઈ, ગમે તે થાય, મને નવસારીમાં તમારા શોઝ જોઈએ, તમારા થિયેટર હું ભરીશ, but I want shows in Navsari. એટલે hence you are sitting here, yes.
So as you said that you have studied in the Sanskar Bharati school first, then moved to the Australia.
hmm hmm નવમું ધોરણ, yes, યા.
ઓસ્ટ્રેલિયામાં ગયા, એકાઉન્ટિંગ કર્યું, ત્યાં તમે એક્ટિંગ શીખી. તો આ ચસ્કો એક કીડો જેને આપણી બંબૈયા ભાષામાં કહીએ તો, આ કીડો ક્યાંથી આવ્યો? આ એક્ટિંગનો શોખ ક્યાંથી આવ્યો અને તમે મૂવ થયા? એક એકાઉન્ટિંગ, ઓસ્ટ્રેલિયામાં વેલ સેટલ પર્સન હોય, એકાઉન્ટિંગ કરતા હોય, સારી ડોલર્સની અંદર સેલેરી લેતા હોય, વીકલી સેલેરી આવતી હોય અને પછીથી તમે એકદમ મૂવ થયા એક્ટિંગની અંદર અને એક્ટિંગનો એક ચસ્કો લાગ્યો, ત્યાં તમે એક્ટિંગ શીખ્યા, કારણ કે ત્યાં શીખવું એટલે તો ડોલર્સમાં જ પૈસા ખર્ચવાના અને ઘણા મોંઘા હોય, સમજ ના પડે, કારણ કે એ લોકોની ફ્લુઅન્સી જે હોય, એક્સન્ટ જે હોય એ લોકોનું.
હા, વીકલી સેલેરી, અને સમજ ના પડે. બહુ બહુ એ લોકો ફ્લુઅન્સી કરતા એ લોકોનું એક્સેન્ટ કરતા બી, લાઈક હું ત્યાં જ રહેતો હતો એટલે language was not a problem, but ત્યાંનું literature was a problem because I don't know Shakespeare, I don't know, I was not born in Australia, એટલે મને ઓસ્ટ્રેલિયાની હિસ્ટ્રી ના ખબર હોય, મને બહુ બધા રેફરન્સીસ ના ખબર હોય. પ્લસ કેવું છે કે તમે અ, ત્યાં શીખો ને એટલે તમારો એક સ્ટેન્ડર્ડ હોય જે એક્સપેક્ટેડ હોય, કેમ કે ત્યાંની અપબ્રિંગિંગ બહુ અલગ હોય. આપણી ગુજરાતની અપબ્રિંગિંગમાં કેવું છે કે બારમા ધોરણ સુધી તમે ઇંગ્લિશમાં વાત ના કરો. હું તો નહોતો કરતો, આવડતી જ નહોતી, કોન્ફિડન્સ નહોતો.
સો ટકા સાચી વાત છે, મને પણ નહોતી આવડતી હતી. Same Same here.
Exactly. તો પછી એવા છોકરાને જો પછી અકાઉન્ટિંગ ભણ્યો, બરાબર છે ઇંગ્લિશમાં, પણ પછી તમે ડાયરેક્ટ એક્ટિંગમાં જાઓ ને તો it's it was too advance for me. મેં બે અઢી વર્ષ કાઢ્યા, બટ મને બધું વસ્તુ છે ને પાંચ છ વર્ષ પછી ખબર પડી કે લોકો શું સમજાવતા હતા, because they are very theoretical.
અચ્છા અચ્છા Theory પર વધારે ધ્યાન આપે.
બહુ બહુ હોય.
હવે એ વાત થઈ, બેક ટુ ઇન્ડિયા.
હમ
ઇન્ડિયા આવ્યા અને બોલિવૂડ અને તમે કહ્યું એ પ્રમાણે કે હોલિવૂડની મૂવીમાં પણ આપે એક્ટિંગ કરી. કેવો અનુભવ રહ્યો? કઈ કઈ મૂવી તમારી લિસ્ટની અંદર આવી ગઈ છે, જેથી કરી તમે કહ્યું કે ઇઝીલી અવેલેબલ છો ઇન્સ્ટા ઉપર, સોશિયલ મીડિયા ઉપર, તો દર્શકો જોઈ, હું જોઉં કે ભાઈ મારા જ નવસારીનું રત્ન એટલે કે ગૌરવભાઈ, તો ગૌરવભાઈ પ્રત્યે ગૌરવ મને હોવું જ જોઈએ.
હા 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 હમ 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 હમ
તો કઈ કઈ મૂવીઝનું લિસ્ટ એની અંદર આવે છે અને એ અનુભવો કેવા રહ્યા?
આ
ડાયરેક્ટર્સ કોણ હતા, કો આર્ટિસ્ટ કોણ હતા?
અ, દેવ પટેલ તમને ખબર હોય તો, હોલિવૂડમાં દેવ પટેલ, સ્લમડોગ મિલિયનર વાળા એક્ટર, સો જે લાયન પિક્ચરમાં પણ હતા. તો there is a film called Hotel Mumbai.
Hotel Mumbai.
Yes, so I was in that film as well. તો ત્યાં મેં અડધું શૂટ ઓસ્ટ્રેલિયા કર્યું હતું, અડધું મુંબઈ કર્યું હતું. So that's a Hollywood project. બે હજાર ઓગણીસમાં આવ્યો હતો I think hotel Mumbai. પણ I think a lot of people know me with બસ ચા સુધી કરીને એક વેબ સિરીઝ છે ગુજરાતી, તો બસ ચા સુધી, સો તેની થર્ડ સિઝનમાં હું હતો actor main. So that is the Gujarati project that people know me with. પછી તમે બીજા મારા પ્રોજેક્ટ લો તો I think કોલેજમાં બહુ પોપ્યુલર હતા એક સિક્સ માઇનસ, એ મારી ડેબ્યુ છે હિન્દી film, Six Minus Five Equals to Two. So that's a survival horror film. પાંચ છ લોકો જંગલમાં જાય અને બધા મરી જાય એક જ વચ્ચે.
Six minus two is equal to six minus five equals to two, okay.
ના, six minus five equals to two. હા, તો એ હિન્દી ફિલ્મ હતી, એ કન્નડાની રીમેક હતી.
અચ્છા, કન્નડની રીમેક હતી.
હા, તો ત્યાંથી મારી પિક્ચરોની જર્ની શરૂ થઈ. એ પહેલાં મેં ટીવી શોઝ કર્યા હતા, પછી શું કહેવાય, સો દોઢસો એડ કરીને બેઠો હતો, એ બધું મેં કર્યું હતું.
અરે બાપ રે, સાંભળો, સો દોઢસો એડ્સ. અહીંયા તો એક એડમાં કદાચ એમ બેકગ્રાઉન્ડમાં પણ દેખાઈ જઈએ ને તો નવસારીની અંદર કોલર ઊંચો કરીને ફરતા થઈ જઈએ, લુનસુકીના પાંચ છ આટા મારીએ અને પાંચ છ આટા માર્યા પછીથી લોકોની સામે એમ સેલ્ફીઝ ને સો આટલા ડાઉન ટુ અર્થ અને આટલી બધી મૂવીઝ કરી, આટલો બધો એક્સપિરિયન્સ છે.
હા,
અને હકીકતની અંદર બહુ સાચું કહું છું, પહેલા એવા વ્યક્તિ છે અમારા સ્ટુડિયોની અંદર કે જે ઊભા થઈ અને મારા કેમેરા પર્સન પાસે ગયા અને કહ્યું કે ભાઈ, મારી ફ્રેમ કઈ છે, મને મારી ફ્રેમ બતાવ, એટલે હું ફ્રેમની બહાર નહીં નીકળી જાઉં. આટલું સારું સેન્સ જેને કહી શકાય કે કેમેરાની ઉપર જ્યારે તમે પ્રેઝન્ટ થાઓ છો તો એ સેન્સ હોવું ખૂબ જરૂરી છે કે ક્યાં લુક આપવો, કઈ રીતે લુક આપવો, એ બધું એવું કદાચ અમે શીખીએ એમની પાસેથી એવી વસ્તુ છે. નોર્મલી અમારે લોકોને કહેવું પડે, ભાઈ, બહુ બહાર હાથ નહીં લઈ જતા, આપ હાથ બહાર લઈ જશો તો બહાર નીકળી જશો. એક એવી વ્યક્તિ છે, ઊભા થયા, અમારા કેમેરા પર્સન પાસે ગયા, એમણે ફ્રેમ જોઈ, ત્યાંથી જ ખબર પડી જાય કે આ આર્ટિસ્ટ ખરેખર ઝીરોથી સ્ટાર્ટ કરી અને આ પ્લેટફોર્મ ઉપર પહોંચ્યા છે. તો આ થઈ ભૂતકાળની વાતો, પાસ્ટની વાતો.
બરાબર.
હવે પ્રેઝન્ટની વાત કરીએ અને ફ્યુચર, કારણ કે મેં તો દર્શક મિત્રોને જણાવી દીધું કે ગૌરવભાઈનું મૂવી આવ્યું છે. ગૌરવભાઈ પોતે જણાવી ચૂક્યા છે કે ભાઈ, મારું મૂવી મારા શહેરની અંદર તો આવવું જ જોઈએ અને એ એમની વાતથી ખરેખર નવસારીને ગર્વ થવું જોઈએ.
હમ હમ
અને હવે જવાબદારી છે આપણી, આપણને તારીખ કહેશે, મૂવીનું નામ કહેશે અને ફરજ આપણી છે કે આપણે થિયેટરમાં જઈએ અને શો હાઉસફુલ કરીએ. Over to you.
absolute. જો એકચ્યુઅલી અત્યારે થયું એવું છે કે એક નહીં, મારા ચાર પિક્ચરો આવે છે એ એક મહિનાની અંદર.
વાહ, ખૂબ સરસ, વાહ.
પણ આપણે જે પિક્ચર મેઇન પહેલા વાત કરું એ છે વેલ્ડન સીએ સાહેબ. તો આ પિક્ચર જે છે તે ઇન્ડિયાની પહેલી એવી પિક્ચર છે જે સીએ ઉપર બની છે ફિલ્મ, અને એ ફિલ્મની રિલીઝ છે સત્યાવીસ જૂને. આ ફિલ્મ ખાલી સોળ સિટીઝમાં રિલીઝ થાય છે ઇન્ડિયાના અને સત્તરમું મેં એડ કરાવ્યું છે નવસારી. સો મેં એ લોકોને એ પણ કહેવું છે કે if by any chance there is a loss, I will personally bear it. હું પર્સનલી તમને પે કરીશ, બટ મને નવસારીમાં શોઝ જોઈએ. અને I am not even kidding, I am saying that on camera as well કે ગમે તે થાય, મને નવસારીમાં આ પિક્ચર લાવવી છે, because આ પિક્ચર મને બહુ મારી બહુ નજીક છે અને સ્ટુડન્ટ્સ ટીચરની રિલેશનશિપ છે, હિન્દી પિક્ચર છે અને અને તમારી એક ઇમ્પલ્સ હોય ને, તો મારી ઇમ્પલ્સ છે કે આ પિક્ચર નવસારી માટે બની છે અને ત્યાં આવવી જોઈએ. સો આ સત્યાવીસ જૂને I think ક્યાં તો મુક્તા, ક્યાં તો રાજહંસ, મોસ્ટ લાઇકલી મુક્તામાં આવશે. અને હું બે શોઝ રખાવાનું કહું છું, એક સ્ટુડન્ટ્સ માટે અને એક આપણા નોર્મલ લોકો માટે. એટલે બપોરે બાર વાગે, જે આપણા જેવા લોકો એ બાર વાગે જુઓ, અને રાત્રે આઠ વાગે જે ફેમિલીવાળા કે જે આરામથી જેને રાત્રે મસ્તી કરતા જોવું હોય તે એ ટાઈમે જોઈ શકે છે.
So that is Well Done C A Saab. That is the first film જે મારી અત્યારે આવે છે.
વેલ્ડન સીએ સાહેબ, જે સત્યાવીસમી તારીખે રિલીઝ થશે અને આપણા નવસારીની અંદર બે શોઝ, અને જવાબદારી એમણે લીધી છે કે કદાચ લોસ જાય તો એ પે કરશે.
હા,
આપણે એવું નથી કરવું, કારણ કે આપણા નવસારીના એક સ્ટારને આપણે એટલી તો ભેટ આપી જ શકીએ કે એમનું મૂવી જોવા જઈએ. તો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસની સમગ્ર ટીમ એ દિવસે મૂવી જોવા જશે અને લોકોના અભિપ્રાય પણ લેશે. હું ઓન કેમેરા આ વસ્તુ કહું છું. ગૌરવભાઈ, એ દિવસે તમારા શોની અંદર અમારી ટીમ આવશે, અમારી ટીમ જોશે શો અને એટલું જ નહીં, ત્યારબાદ લોકોના અભિપ્રાય પણ લેશે અને એનો એક એપિસોડ આપણે અલગ બનાવીશું.
અરે વાહ, હમ Thank you so much.
તો હવે વાત થઈ કે સીએ સાહેબ, બરાબર? સાહેબ, આપની સાથે કો એક્ટર્સ કોણ છે, કેવો અનુભવ રહ્યો, શૂટિંગ ક્યાં થયું અને કેટલા દિવસોનો નિચોડ છે આની અંદર?
Hmm hmm હમ okay. આમ એટલે બહુ આ પિક્ચર જોગાનું જોગ બની કહેવાય, કારણ કે આ પિક્ચર શૂટ કરતા કરતા મેં લાસ્ટ યર શૂટ કરી હતી અને મને સ્વાઇન ફ્લૂ થઈ ગયો હતો, એટલે હું પાંચ દિવસ હોસ્પિટલમાં હતો. અને તમે જ્યારે ક્લાઇમેક્સ જોશો ને, I think મારા ડિરેક્ટર લોકો આ વાર્તા તમને કહેશે કે હું જીએલએસ કરીને એક યુનિવર્સિટી છે અમદાવાદમાં, તો એમાં બેન્ચ પર હું સૂતો હતો ને મને ડૉક્ટર આવીને બાટલો ચડાવીને, ડ્રીપ પર હતો હું ને મારે સીન આપવાનો હતો. મારી વાળ નહોતા એ ટાઈમે અને એ બધું પહેર્યું હતું, એટલે તમે પિક્ચર હું વધારે રિવીલ નહીં કરી શકું. એટલે હા, બધું નહીં કરી શકે.
સાચી વાત છે, બધું અત્યારે કહી દે તો પછી જોવાની મજા નહીં આવે.
હા, તો એ ઇન્જેક્શન કર્યું હતું ને પાંચ દિવસ અમારા ગયા હતા ને we made this independent film, which means that it's not a huge budget.
જી
એટલે જો તમારું પિક્ચરનું શૂટિંગ ચાર પાંચ દિવસ બંધ રહે ને, તો તમારી પિક્ચર જ બંધ થઈ જાય. બટ ક્યાંક ને ક્યાંક સરપ્રાઇઝિંગલી વી સર્વાઈવ. એટલે હું પાંચ દિવસ હોસ્પિટલમાં હતો, બીજા બે એક્ટર લોકો માંદા પડ્યા અને છઠ્ઠા દિવસથી ડૉક્ટરે દવા આપીને મને ઊભો તો કરી દીધો. બહુ પાતળો થઈ ગયો હતો હું, પણ થઈ ગયું, ખાઈ ખાઈને પછી હું નોર્મલ થઈ ગયો. બટ ચાલુ પિક્ચરમાં આ એક મુસીબત પડી હતી. પિક્ચરના ડિરેક્ટર છે સર્વેશ સિંહ, રાઇટર છે આદિત્ય, પિક્ચરમાં એક્ટર છે સયાન, ગોપાલ દત્ત, તમે ઓળખતા હશો. I think he's done a lot of work. એટલે તમે ગોપાલ દત્ત સર્ચ કરતો કરશો તો ખ્યાલ આવી જશે. જ્યોતિ કપૂર કરીને એક છોકરી છે અને સ્ટુડન્ટ્સ લોકોની વાર્તા છે. એટલે એટલા મોટા મોટા નામો નથી, બટ એક એક એકદમ દિલથી બનાવેલી ફિલ્મ હોય ને એવી ફિલ્મ છે. સો અને આ ફિલ્મ ચલાવવા માટે મેં નવસારીમાં કહેવું છે કે અઠ્યાવીસ તારીખ એટલે સેટરડે હું પોતે થિયેટરમાં આવીશ અને I will meet all the audiences personally and click pictures with them. તો
સાંભળી લીધું, અઠ્યાવીસમી તારીખે નવસારીની અંદર પિક્ચરના હીરો પોતે આવશે, તમને મળશે, તમારી સાથે સેલ્ફીઝ લેશે. તો હવે રાહ શેની જુઓ છો? હવે વધુ વાતો નથી કરવી. હવે તો તમે કેલેન્ડરની અંદર આ ડેટની ઉપર એક ટીક માર્ક મૂકી દો અને તમને અપકમિંગ એપિસોડની અંદર અમે એ પણ જણાવીશું અથવા તો અમારા ઝટપટ ન્યૂઝની અંદર અમે લઈશું કે આ મૂવી કયા થિયેટરમાં અને કયા કયા વાગે એના શોઝ થવાના છે. ચોક્કસથી તમને જણાવીશું. અત્યારે એમણે જણાવી દીધું છે કે આ તો રાજહંસ અથવા તો Mukta A two, Mukta A two એટલે કે આપણું ગિરિરાજ, અને ગિરિરાજની અંદર મોસ્ટ લાઇકલી ગિરિરાજની અંદર આવશે એવું એમણે જણાવ્યું છે.
Most likely Mukta.
તો ચોક્કસથી મૂવી જોવાનું છે, હિટ કરવાનું છે અને કારણ હીરો આપણા નવસારીના છે. બીજું કંઈક?
બીજું કંઈક તમને કહું તો એ પિક્ચર પૂરી, એટલે એ પિક્ચર સત્યાવીસ તારીખે રિલીઝ થાય છે. એના પછી ચાર તારીખે મારી બીજી એક ફિલ્મ થાય છે ગુજરાતી, જેનું નામ છે ડેડા. જો તમે, હા, ડેડા.
ડેડા.
એટલે હમણાં જ એનું સોંગ લોન્ચ થયું છે. મારા ઇન્સ્ટાગ્રામ પેજ પર જશો તો તમને બધું આઈડિયા આવી જ જશે. સો એના હોર્ડિંગ, પોસ્ટર બધું લાગશે, એટલે ડેડા વિશે તો તમને ખ્યાલ આવી જ જશે. અને Deda will be playing in more cinemas. અને I think ડેડા માટે પણ હું નવસારીમાં આવીશ શનિવારે ક્યાં તો રવિવારે, મને યાદ મને ખ્યાલ નથી, પણ ચાર તારીખે રિલીઝ થાય છે. એટલે મેં એવો મારી અહીંયા નવસારીમાં આગળ એક પિક્ચર રિલીઝ થઈ હતી, પ્રેમ પ્રકરણ, બે બે હજાર બાવીસમાં, ગુજરાતી ફિલ્મ.
પ્રેમ પ્રકરણ.
અમિત ત્રિવેદીએ પહેલી વાર મ્યુઝિક આપ્યું હતું એની અંદર.
હાજી,
તો એ એ મારી ફિલ્મ ફિલ્મ હતી. તો એમાં પણ ત્યારે ખાલી મેં મીડિયામાં નહોતું કહ્યું, પણ એ ટાઈમે પણ મેં પબ્લિકલી હું ગયો હતો. સેટરડેનો શો મેં અટેન્ડ કર્યો હતો, લોકોને જોડે વાતો વાતો બધી કરી હતી. એટલે મેં નવસારીમાં રાખ્યું છે કે મારી જે પણ પિક્ચરો આવે ને એમાં હું એક દિવસ વીકેન્ડનો નવસારીને આપીશ.
વાહ, ખૂબ સરસ.
તો
આને કહેવાય શહેર પ્રેમ, માતૃભૂમિનો પ્રેમ, કે દરેક પિક્ચરોની અંદર એક વાર તો નવસારી આવીશ અને પબ્લિકને મળીશ, આમ જનતાને મળીશ. બે પિક્ચરોની વાત થઈ.
ત્રીજી છે સંઘવી and Sons.
Sanghvi and Sons
હા, સંઘવી એન્ડ સન્સ આવે છે અઢાર જુલાઈએ, એટલે એનું trailer.
back to back, એટલે તમે આ વખતે છપ્પર ફાળ ધમાલ આપવાના છો એમને, એન્ટરટેનમેન્ટનો એક ડોઝ આપવાના છો. એમ કે ને કે ભાઈ લાઈફ में तीन चीजें होनी चाहिए, એન્ટરટેનમેન્ટ, એન્ટરટેનમેન્ટ, એન્ટરટેનમેન્ટ.
હા,
તે જ પ્રમાણે ગૌરવભાઈની વાત જો કરીએ તો બેક ટુ બેક મૂવીઝ આપશે. ત્રીજી મૂવીની વાત થઈ રહી છે. જી હા, ત્રીજી મૂવી
હમ સંઘવી એન્ડ સન્સ છે. તો સંઘવી એન્ડ સન્સ અઢાર જુલાઈ રિલીઝ થાય છે. પહેલા કરવાના હતા, પણ જોગાનું જોગ એવું થયું ને કે બધી પિક્ચરની ડેટ એક સાથે જ ભેગી થઈ ગઈ.
એક સાથે આવી જાય છે.
હા, હજી ચોથી એ છે, એ એ સપ્ટેમ્બરમાં આવશે. એટલે એનું અત્યારે એનું નામ વિશ્વગુરુ છે.
અચ્છા, વિશ્વગુરુ.
એટલે હા, એટલે
જો બધી જ મૂવીના નામ જણાવી દીધા છે, બરાબર, અને ખૂબ જ બિઝી આર્ટિસ્ટ છે, એટલે અમારાથી એમને એમ નહીં કહેવાય કે સાહેબ તમે દર વખતે એક કામ કરો કે દર મૂવી પહેલા એકવાર અમને મળો, બરાબર. આ તો અમારા સૌભાગ્ય કહેવાય કે આજે પધાર્યા અને એમનો નવસારી પ્રેમ, કારણ કે આપ સૌ પણ જાણો છો કે નવસારીની અંદર જો ચેનલ હોય તો એકમાત્ર navsari live છે. અને thank you very much choosing for our channel.
હમ અરે sir, it's my pleasure.
Continue with you.
તો બસ આ સંઘવી એન્ડ સન્સ આવે છે, એ અઢાર જુલાઈ આવે છે. But the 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 only thing I am trying to say is that કે મારે નવસારીને એક એવું સેન્ટર બનાવવું છે કે જ્યારે ગુજરાતી પિક્ચરો કે હિન્દી પિક્ચરોની વાત થાય ને તો નવસારી એક સિરિયસ કેન્ડિડેટ બને કે યાર, આપણે અહીંયા પ્રમોશન માટે આવીએ, બધા એક્ટર્સ, મારી પિક્ચર હોય કે ના હોય, અહીંયાની યુનિવર્સિટીમાં આવે, અહીંયાનું અહીંયા રહે, આ સિટી જોઈ, because મારા ખ્યાલથી this is one of the best cities to live in in India. એટલે હું મુંબઈ છોડીને આવ્યો ને પછી અહીંયા મને એટલું ગમી ગયું કે હું આમ કંઈ પણ થાય ને તો પાછો અહીંયા આવી જાઉં ને હું ચૂપ રહું. એટલે હું પેલું પબ્લિકલી અનાઉન્સ ના કરું કે હું નવસારીમાં છું.
બહુ સાચી વાત છે, બહુ સાચી વાત છે. અહીંયા કદાચ મેં તમને પહેલા જ જણાવ્યું કે કદાચ એકાદ એક એડ ફિલ્મની અંદર પણ બેકગ્રાઉન્ડમાં હોય ને તો અત્યાર સુધી તો અમારી પાસે સમાચાર આવી ગયા હોય, અને કદાચ આ કમનસીબ કહી શકાય અમારું કે અમે અત્યાર સુધી તમારી સુધી ન પહોંચી શક્યા.
એટલે
સોરી ફોર that, પણ દેર આયે દુરુસ્ત આયે,
અરે, I think it's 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 my success કે તમને ખબર ના પડી.
<laughs> દેર આયે દુરુસ્ત આયે.
હમ
તો ગૌરવભાઈની સાથે ખૂબ વાતો કરી, ખૂબ મજા આવી. અને કદાચ ભાઈ કહીએ ને તો એ આપણી માતૃભાષાનો પ્રેમ છે, બાકી આને તો ગૌરવજી કહેવું પડે એમ છે. તો ખૂબ સરસ રહ્યું. હવે જતા પહેલા અમારા દર્શક મિત્રોને એક લાસ્ટ મેસેજ આપના તરફથી.
હમ Um, I mean, I love this city. I hope you do too. Um, જો તમે નવસારીમાં છો, because I heard a lot of people, બધા બહુ બધા કહે છે કે યાર અહીંયા, પણ I think નવસારીના લોકો છે ને, એ લોકોનો નવસારી પ્રેમ બહુ છે. એટલે I think એમાં કંઈ કહેવાની જરૂર નથી, because બધા ગોળ ફરીને એમ જ કહે કે યાર અહીંયા I think ambitious લોકોને બહુ અ, બહાર જતા રહે પણ પાછા ગોળ ફરીને અહીંયા જ આવે. એટલે end of the day પાછી ફરી ફરીને અહીંયા જ આવે.
End of the day ફરીને તો પાછા અહીંયા જ આવે છે.
એટલે if you don't like Navsari, then find the beauty within, because મારા ખ્યાલથી it's one of the best cities to live in. જો તમારે ક્વોલિટી લાઈફ સ્ટાઇલ જોઈતી હોય ને, ગમે તેટલી મહેનત કરો, ગમે તેટલા પૈસા કમાઓ, પણ છેલ્લે તમને ઘરની જે સુકૂન મળે ને એ અહીંયા જ મળે. ને મારા માટે તો આ જ છે.
વાહ, ક્યા વાત હે, ક્યા વાત હે, ક્યા વાત,
So I hope you feel the same about Navsari. અને હોપફુલી સીએસઆમાં મારો લોસ ના થવા દેતા, મેં પર્સનલી કેવું છે.
<laughs>
એટલે please do go watch the films અને બધી ફિલ્મો અલગ છે. સીએ વાળી પિક્ચર છે એ સ્ટુડન્ટ ટીચરની છે. અ, એને જ્યાં જ્યાં પ્રીમિયર કરી અમે ઓલ ઓવર ઇન્ડિયા, ત્યાં એમ કહેવામાં આવ્યું છે કે થ્રી ઇડિયટ્સ ને કાયપો છે એના સ્પેસમાં પિક્ચર છે, લોકોને મજા આવે એવી છે.
વાહ, ક્યા વાત હે.
ડેડા એક અલગ અલગ લેવલની ફિલ્મ છે અને બહુ અ, સારા લેવલ પર પ્રમોટ થાય છે. અને જેમ જેમ I think ચાર તારીખની આપણે નજીક આવશું એમ એમ તમને ડેડાનું વધારે ખબર પડતું જશે, not through social media, through banners, hoardings, બધું તમને ખબર પડશે ડેડાનું. અને સંઘવી એન્ડ સન્સ એક એવી પિક્ચર છે જે it's very એન્ટિસિપેટેડ અને બહુ અ, એ પણ હ્યુજ પિક્ચર છે. સો સિનેમામાં જાઓ, એન્જોય the film and નવસારીને સપોર્ટ કરો. મેઇન મારો કહેવાનો અર્થ એ જ છે કે સપોર્ટ સપોર્ટ આ સિટી, કે જેથી વધારે ને વધારે પિક્ચરો અહીંયા આવે અને ગુજરાતી ફિલ્મ કે હિન્દી ફિલ્મ જે પણ હોય પણ વધારે ચાલે, જેથી લોકો અહીંયા વધારે આવતા જાય.
તો આ હતા ગૌરવભાઈ, જેમની સાથે વાતો કરી અને ખૂબ મજા આવી. અને મને તો એવું થાય છે કે આ સિલસિલો હજુ ચાલતો રહે, પણ આ આપણે સાક્ષાત્કાર કરી રહ્યા હતા અને સાક્ષાત્કારની એક લિમિટ હોય છે. લિમિટને આપણે વિરામ આપીએ છીએ. વિરામ એટલા માટે આપીએ છીએ કારણ કે હવે આગામી દિવસોની અંદર આપણે થિયેટરમાં જોઈશું, સેવન્ટી એમએમના પડદાની ઉપર ડોલ્બી ડિજિટલ સાઉન્ડની સાથે એમને નિહાળીશું અને મોજ આવે તાળી પાડી સીટીઓ પણ વગાડીશું, નવસારીનો પ્રેમ બતાવીશું. તો આજ પ્રમાણે આજના સાક્ષાત્કારમાં માત્ર આટલું જ. આશા રાખીએ છીએ આપની પાસે પણ આવા ઉમદા કલાકારો હોય અથવા તો કોઈ ટેલેન્ટ હોય તો ચોક્કસથી નવસારી લાઈવનું પ્લેટફોર્મ હંમેશા આપના માટે રાહ જુએ છે. આજના માટે બસ આટલું જ. પાછા મળીશું. આપ સૌને નમસ્કાર.
Thank you.